ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ પોલીસની સરાહનીય કામગીરી. ભરૂચમાં મકરસંક્રાંતિ પર્વને પગલે લોકોની સુરક્ષાને ધ્યાને લઈ ટ્રાફિક પોલીસ અને સામાજિક કાર્યકરોએ વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવ્યા. ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા આગામી દિવસોમાં આવી રહેલા મકરસંક્રાંતિ પર્વને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ એટલે કે તાર લગાડી વાહન ચાલકોની સુરક્ષા અને સલામતીની કાળજી લેવામાં આવી છે. મકરસંક્રાંતિ પર્વ સમયે પતંગના દોરાથી ઘણા લોકોના ગળા કપાઈ જવાના બનાવો બનતા રહે છે, જેના કારણે અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને તેઓ સુરક્ષિત રહે તે માટે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા ભરૂચના કસક વિસ્તારમાં વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ એટલે કે ટુ વ્હીલર પર તાર લગાડી આપવામાં આવ્યા હતા, જેનો મોટી સંખ્યામાં અનેક વાહનચાલકોએ લાભ લીધો હતો. આ સાથે મકરસંક્રાંતિના દિવસોમાં પતંગની દોરી લાગે નહીં તે માટે સાવચેતી અને સલામતી રાખવા પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા અપીલ કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા traffic police inspector BR Mehariya અને સામાજિક કાર્યકર્તા યોગી પટેલ સહિતના કાર્યકરો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
આજરોજ ભરૂચ જિલ્લા ખાતે ઉત્તરાયણનો જે તહેવાર આવી રહ્યો છે નજીકમાં, તેને ધ્યાનમાં રાખીને જનરલ એવા બનાવ બનતા હોય છે કે ટુ વ્હીલર પર જ્યારે કોઈ વ્યક્તિ જતું હોય છે ત્યારે દોરીના કારણે ગળું કપાવવાના બનાવો બનતા હોય છે. ગંભીર ઈજાથી માંડીને સામાન્ય ઈજા અને મૃત્યુ સુધીના બનાવો બનતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને ભરૂચના સામાજિક કાર્યકરો યોગીભાઈ પટેલ છે, અમારા પોલીસ સ્ટાફના માણસોએ સાથે રાખી અને દરેક ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવાની એક આયોજન કરેલું હતું, જેમાં આજે કસક સર્કલ પર અમે જ્યાં મેક્સિમમ વાહન વ્યવહાર રહેતો હોય છે ત્યાં આવી અને સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છે. તમામ જનતાને અમારું એક રિક્વેસ્ટ છે કે જ્યાં અમે નથી પહોંચી શકતા ત્યાં તમે જાતે વાયર લગાવી દો, પણ સેફ્ટી ગાર્ડ ખૂબ જરૂરી છે. ઉત્તરાયણ સુધી આને ચોક્કસ તમારા ટુ વ્હીલર પર લગાવેલા રાખશો. જય હિન્દ.
ઉત્તરાયણ પર્વને આપ સૌ ભેગા મળીને, સાથે મળીને સુરક્ષિત અને સાવચેત રીતે ઉજવીએ એના ભાગરૂપે આપણે જોયું હશે કે ઉત્તરાયણના આસપાસના દિવસોની અંદર ટુ વ્હીલરો પતંગના દોરાથી ગળા કપાવા જેવા ગંભીર ગંભીર અકસ્માતો અને મૃત્યુ પણ પામી રહ્યા છે. એને અનુસંધાનમાં લઈને આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તેમજ મિત્ર મંડળો દ્વારા સૌ ભેગા થઈને રક્ષણ થાય અને સુરક્ષિત રીતે આપને અને આપના પરિવાર ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી શકે એ માટે વિના મૂલ્યે ટુ વ્હીલરને સેફટી ગાર્ડનું વિતરણનો કાર્યક્રમ કસક ખાતે રાખવામાં આવેલો છે. આપ સૌ જાગૃત થઈ અને પોતાના ટુ વ્હીલરની ઉપર સેફટી ગાર્ડ લગાવો, જેથી આપનો અને આપનો પરિવાર સુરક્ષિત રહે, એ જ જરૂરી.